મારું નામ રાઠોડ રાજપાલસિંહ માનસી છે. ગામ મંગલપુર, પેટા વિભાગ અદાપુરમાં હું રહું છું. ત્યાં રાત્રિ દરમિયાન મારા ઘરે ચોરી થઈ છે. લગભગ 11 વાગ્યા રાતે, લગભગ 11 વાગ્યા લગન હું વાંચતો હતો અને રાતે 11 વાગ્યા પછી કમાડો બધો બંધ કરી અને બાજુવાળી રૂમમાં અમે સૂતા હતા. રાત્રે લગભગ 12 વાગ્યા પછી અંદાજે ચોરી થઈ અમારે અને અમે સવારે વહેલા ઉઠ્યા 5 વાગે, ત્યારે જોયું કે બધા તાળા તૂટેલા હતા. પછી મેં મારી બા, મમ્મીને બધાને જગાડ્યા અને પછી બૂમાબૂમ કરી અને ગામવાસીઓને બધા ભેગા થયા.
શું લાગે તમને, કેટલા રૂપિયાનું નુકસાન છે આ ઘરમાં?
અંદાજે લગભગ 9 તોલા જેવું સોનું અને 1.5 કિલો જેવું ચાંદી ગયું છે અને 3 તિજોરી તોડેલી છે અને બીજું પેટીને બધું આગળ ખેતરમાં મૂક્યા હતા. સવારે જોયું અમે આજુબાજુ તો ખબર પડી કે આ રીતના બનાવ થયો.